નમસ્કાર, CHAKRAWAT NEWS સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો રાજકોટના ઉપલેટામાં નગરપાલિકા દ્વારા ચોમાસામાં ખરાબ થયેલા રસ્તા માટેના કામ અંગેના લાખો રૂપિયાના બિલ ચૂકવવાના હુકમને લઈને વિરોધ શરૂ થયો છે. નગરપાલિકાના પ્રમુખ દ્વારા બે અલગ અલગ બિલો ચૂકવવા માટેનો હુકમ કરવામાં આવતા તર્ક વિતર્ક શરૂ થયું છે. 60 લાખના બિલ ચૂકવવા માટેના પ્રમુખે હુકમ કરાતા નગરપાલિકા સદસ્ય દ્વારા મુખ્ય અધિકારીને બિલ ન ચૂકવતા લેખિત રજૂઆત કરવામાં આવી. નગરપાલિકાના કોંગ્રેસ પક્ષના સદસ્ય દ્વારા રાજકોટ પ્રાદેશિક કમિશનર કચેરીના કમિશનરને કલમ 258 હેઠળ ફરિયાદ દાખલ કરી. ચીફ ઓફિસરનો સંપર્ક કરતા આ મામલે જે કઈ કાયદેસરની કાર્યવાહી થશે તે કરવામાં આવશે તેવી માહિતી આપી. તો નગરપાલિકાના પ્રમુખ દ્વારા કરાયેલા 60 લાખના હુકમની અંદર ભ્રષ્ટાચાર અને મિલીભગત કરી બિલો ચૂકવવાનો હુકમ કરાયો હોવાના આક્ષેપો લગાવવામાં આવ્યા છે.
હું લખમણ બોપાડા, ઉપલેટા નગરપાલિકા સદસ્ય.
તમે ફરિયાદ કરી, લાખો રૂપિયાના બિલ, ભ્રષ્ટાચાર, શું મામલો છે? આક્ષેપ છે તમારા?
ઉપલેટા ભાજપ શાસિત નગરપાલિકા દ્વારા છેલ્લા 4થી 5 મહિનામાં 1.25 કરોડથી 1.5 કરોડ જેટલો ભ્રષ્ટાચાર કાંકરી મોરમમાં થયેલ છે. આની અનેક ફરિયાદો મેં કરેલી છે.
ક્યાં ક્યાં ફરિયાદ કરી, શું ફરિયાદ છે, કેવડી રકમ છે?
નિયામકશ્રીને કરેલી છે, કલેક્ટરને કરેલી છે, પ્રાંત અધિકારીને કરેલી છે, ચીફ ઓફિસર સાહેબ આગળની કરેલી છે, પ્રમુખની પણ કરેલી છે. અને 35 લાખનું એક બિલ અને એક 25 લાખનું બિલ, 60 લાખના બિલ તો આ લોકોએ રજૂ પણ કરી દીધા છે. આ મોટી ભ્રષ્ટાચારની ફિરાકમાં છે આ ભાજપ સરકાર.
તમે શું ફરિયાદ કરેલી છે, ક્યાં કરેલી છે?
આરસીએમમાં મેં ફરિયાદ કરેલી છે 258 મુજબ. આ ફરિયાદ મેં લખાવી દીધી છે, નોંધાવી દીધી છે.
કઈ રીતની રેતી કાંકરી નાખવામાં આવી છે?
આ રેતી કોઈ પણ જાતના માપ વગર, મેજરમેન્ટ બુક પણ આની પાસે અધૂરી છે અને મેજરમેન્ટ બુકથી કોઈ માપ સાઇઝ કંઈ કરતા નથી અને એમનેમ મન પડે તેમ ઓફિસમાં વેહી અને લખી લે છે, એના ઉપર જ આ ભ્રષ્ટાચાર થાય છે.
તમારી માંગણી શું છે?
આ ભ્રષ્ટાચાર જે છે તે દૂર થવો જોઈએ અને માપણી મુજબ આના પૈસા ચૂકવવા જોઈએ.
રાગ દ્વેષની શું વાત છે, કામ ના થવા?
મને અત્યારે છેલ્લા એક મહિનાથી આ નગરપાલિકા વિરુદ્ધ આ ભ્રષ્ટાચારની અરજી કરેલી છે. મને મારા વોર્ડમાં કામ કરવામાં બહુ તકલીફ પડે છે અને મારા કામ નગરપાલિકા દ્વારા કરવામાં આવતા નથી.
કૃષ્ણકાંત ચોટાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ, ઉપલેટા. ઉપલેટા નગરપાલિકાનું વર્તમાન બોર્ડ ભાજપનું આવ્યા પછી જાણે ભ્રષ્ટાચાર કરવાની હરીફાઈ કરતા એક પછી એક ભ્રષ્ટાચારના કિસ્સાઓ બહાર આવતા જાય છે. છેલ્લે ઉપલેટા નગરપાલિકા વિસ્તારમાં ચોમાસા દરમિયાન મોરમ અને રેતી કપચી નાખવાનું કામગીરી કરવામાં આવી. આમાં મોટો ભ્રષ્ટાચાર થયો છે. એની રજૂઆતો અમે નગરપાલિકા નિયામક, ચીફ ઓફિસર, કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટરને કરવા છતાં પણ કોઈ પગલાં ન લેવાના. પગલાં ન લેવાય એ વાત તો પછીની, પણ આટલી રજૂઆતો પછી પણ પ્રમુખે બિલ ચૂકવી દેવા માટે સામાન્ય સભાની અપેક્ષાએ બે હુકમો કર્યા, 25 લાખ રૂપિયાનો એક હુકમ અને એક હુકમ 35 લાખ રૂપિયાનો. આમ 60 લાખ રૂપિયા ભ્રષ્ટાચારથી નગરપાલિકામાંથી ઉપાડી લેવાનો કારસો કર્યો છે. નગરપાલિકાના કાયદા મુજબ સામાન્ય સભાની અપેક્ષાએ બહુ ઇમરજન્સી હોય તો જ આવા હુકમ થઈ શકે, પણ આમાં પ્રમુખે ગેરકાયદેસર હુકમ કરી અને જે સ્વભંડોળના 2 કરોડ રૂપિયા નગરપાલિકામાં પડ્યા છે એમાંથી 60 લાખ રૂપિયા ઉપાડી લેવાનો પ્રયત્ન કરે છે. તેની સામે અમે મ્યુનિસિપલ કમિશનરમાં મનાઈ હુકમ માટેની અરજી કરેલ છે અને આ બે ઠરાવ જે કર્યા છે 25 લાખ અને 35 લાખ ચૂકવી દેવાના, તેની સામે અમે મનાઈ હુકમની માગણી કરેલ છે. ભ્રષ્ટાચારનું જોઈએ તો જે જગ્યાએ જેટલા ડમ્પર એને નાખ્યા છે એ કપચી કે મોરમ છે એ નિયમ મુજબની નથી. એક ડમ્પરમાં 25થી 30% ધૂળ આવતી હતી. આમ છતાં આ ધૂળના પણ પૈસા ડમ્પરના ભાવે ચૂકવવાના અને લઈ લેવાના પ્રયત્નો કર્યા છે. જે જગ્યાએ માપસાઈઝ મુજબ ખાડાને મેજરમેન્ટ બુકમાં લખવાના હોય છે તે પણ લખાણા નથી. ફક્ત ટેબલ ઉપર બેસી અને આ કામગીરી કરી અને નગરપાલિકામાં ભ્રષ્ટાચાર કરવાનો જે પ્રયત્ન કર્યો છે તેનો અમે વિરોધ કર્યો છે અને આ ભ્રષ્ટાચારના પૈસા ઉપાડી ન શકે તે માટે અમે નગરપાલિકા નિયામકમાં મનાઈ હુકમની પણ માગણી કરેલ છે.
ઇમરાન સરવદી સાથે CHAKRAWAT NEWS, Upleta.